શું તમે જાણો છો કે આજે પણ shrilankaમાં રાવણનો મહેલ મોજૂદ છે? શું તમને ખબર છે કે રામ સેતુમાં ઉપયોગમાં લેવાયેલ પથ્થર આજે પણ જોવા મળે છે? શું તમે માનો છો કે હકીકતમાં રામાયણ થઈ હતી કે પછી આ એક માત્ર કહાની જ છે? આ વિષય પર ઘણીવાર ચર્ચા થઈ છે. ઘણા લોકો છે જે તેને સત્ય માને છે, પણ કેટલાક લોકો એવા પણ છે જે આજે પણ કહે છે કે આ એક માત્ર કહાની જ છે, કેમ કે એવું થઈ જ નથી શકતું. પરંતુ આજનો આ વિડીયો રામાયણને કાલ્પનિક માનવાવાળા લોકોને ચોંકાવી શકે છે. આજે અમે તમને વૈજ્ઞાનિક રિસર્ચના કેટલાક એવા પુરાવા બતાવીશું જે જોયા પછી તમે એ માનવા પર મજબૂર થઈ જશો કે રામાયણ માત્ર એક ધાર્મિક પુસ્તક અને કોઈ બનાવટી કહાની નથી, પરંતુ વાસ્તવમાં રામાયણ થઈ હતી. ભગવાન શ્રી રામ, રાવણ અને હનુમાનજી એ બધા વાસ્તવમાં હાજર હતા અને આજે આ બધી વાતો તમને આ વિડીયોમાં જાણવા મળશે, તેથી વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. રામાયણ ભારતના સૌથી પ્રસિદ્ધ ગ્રંથોમાંથી એક છે. ભારતમાં રામચરિત માનસનો પાઠ પૂરી આસ્થાની સાથે થાય છે. મહર્ષિ વાલ્મીકીએ રામાયણમાં ભગવાન રામની સંપૂર્ણ જાણકારી લખી છે, પણ કેટલાક લોકો ભગવાનના અસ્તિત્વ પર જ સવાલ ઉઠાવે છે અને રામાયણને માત્ર કહાનીઓથી ભરેલું પુસ્તક માને છે. રામાયણ અનુસાર ભગવાન રામે અધર્મી રાવણને મારીને ધર્મની સ્થાપના કરી હતી. મોટા ભાગના લોકોને આ સવાલ થાય છે કે શું વાસ્તવમાં ભગવાન રામનો જન્મ ધરતી પર થયો હતો? શું વાસ્તવમાં રાવણના 10 માથા અને 20 હાથ હતા? શું હનુમાનજી તેની ઈચ્છાથી પોતાનું રૂપ બદલી શકતા હતા? અને આ બધી વાતોથી જ લોકો રામાયણને અસત્ય માને છે. પણ આજે અમે વૈજ્ઞાનિક અધ્યયનોના આધારે સિદ્ધ કરી દઈશું કે રામાયણમાં વર્ણવેલી ઘટનાઓ સંપૂર્ણ રીતે સત્ય છે. તો આવો જાણીએ એ વાતો. દોસ્તો, તો સૌથી પહેલા વાત કરીએ રામાયણ સમયના હવાઈ મથકો વિશે. આપણે રામાયણને જેટલી ભારતમાં માનીએ છીએ તેટલી જ કે પછી તેનાથી વધુ પણ shrilankaમાં માનવામાં આવે છે. એટલા માટે shrilankaમાં રામાયણ અનુસંધાન ટીમે રાવણના રામાયણ સમયના હવાઈ મથકો શોધવાનો દાવો કર્યો છે. છેલ્લા 9 વર્ષોથી આ ઓર્ગેનાઇઝેશન shrilankaના દરેક ખૂણે ખૂણે તપાસ કરી રહી છે. ત્યાં તેમને કેટલીક જાણકારી અને અવશેષો મળ્યા. રામાયણ અનુસંધાન ટીમના અધ્યક્ષ અશોક કેન્ટ કહે છે કે રામાયણની લંકા વાસ્તવમાં shrilanka જ છે. ત્યાં ઉનાસગોડા, ગુરુલો પોથા, તોતુલો પોલાકંદા અને વરિયાપોલા નામના 4 હવાઈ મથકો મળ્યા છે અને આ જ હવાઈ મથકોથી રાવણ પુષ્પક વિમાન લઈને આકાશમાં ઉડાડતો હશે. આ હવાઈ મથકો દ્વારા સાબિત થાય છે કે રામાયણ વાસ્તવમાં થઈ હતી અને માત્ર એ જ નહીં, પરંતુ રામાયણમાં લખાયેલી બધી વાતો જેના પર આપણને વિશ્વાસ નથી થતો તે પણ સત્ય છે.
ત્યારબાદ છે રાવણનો મહેલ. રામાયણ અનુસાર રાવણ સોનાની લંકામાં રહેતો હતો, જેને હનુમાનજીએ સળગાવી દીધી હતી. shrilankaની ગવર્મેન્ટને shrilankaમાં એક એવો મહેલ મળ્યો છે અને તે રામાયણ કાળનો મહેલ લાગે છે. આ મહેલમાંથી કેટલાક ગુપ્ત રસ્તાઓ નીકળે છે, જે તે મહેલને શહેરની અલગ અલગ જગ્યાની સાથે જોડે છે. પણ જ્યારે રિસર્ચ ટીમે તેની પર રિસર્ચ કર્યું ત્યારે ખબર પડી કે આ ગુફાઓ કુદરતી નહીં, પરંતુ તેને વ્યક્તિઓ દ્વારા બનાવવામાં આવેલી છે. shrilankaમાં ઇતિહાસ મુજબ રાવણ શહેરના અલગ અલગ હિસ્સામાંથી અચાનક જ પ્રગટ થઈ જતો હતો અને અચાનકથી જ તે હિસ્સામાંથી ગાયબ થઈને પોતાના મહેલમાં પહોંચી જતો હતો. એટલા માટે જાણકારો માને છે કે રાવણ આ જ ગુપ્ત રસ્તાઓનો ઉપયોગ કરતો હતો. હવે આટલા મોટા પુરાવાને કેવી રીતે નકારી શકાય? હવે વાત કરીએ અશોક વાટિકાના પુરાવાની. રામાયણ અનુસાર રાવણે માતા સીતાનું અપહરણ કરીને તેમને અશોક વાટિકાની અંદર લઈ ગયા હતા. કહેવામાં આવે છે કે અશોક વાટિકા રાવણનું સૌથી પ્રિય સ્થાન હતું. આ જગ્યા એટલી રહસ્યમય હતી કે હનુમાનજી પણ તેને સહેલાઈથી શોધી નહોતા શક્યા. પરંતુ અશોક વાટિકા આજે પણ shrilankaમાં હાજર છે. એવું માનવામાં આવે છે કે એલિયા પર્વતની એક ગુફામાં માતા સીતાને રાખવામાં આવ્યા હતા, જેને સીતા એલિયા નામથી ઓળખવામાં આવે છે. ત્યાં સીતા માતાનું એક મંદિર પણ છે, જેને વિરાંગટોક કહે છે, જે વિહાંગાથી 10 કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા જ સીતાજીનું અપહરણ કરીને પુષ્પક વિમાન ઉતારવામાં આવ્યું હતું. પણ જે વાતે સૌથી વધુ આશ્ચર્યચકિત કર્યા છે તે છે અહીંયા હાજર વૃક્ષ. રામાયણ ગ્રંથમાં એ વાતનો ઉલ્લેખ મળે છે કે અશોક વાટિકામાં અશોકના વૃક્ષ ખૂબ જ વધારે હતા, એટલા માટે તેનું નામ અશોક વાટિકા રાખવામાં આવ્યું હતું. રામાયણમાં આ વાટિકા વિશે કહેવામાં આવ્યું હતું. તેમજ આજના સમયમાં આ ગાર્ડન છે, જેને આપણે રામાયણના સમયનું એક સબૂત માની શકીએ છીએ. આગળ વાત કરીએ તો દ્રોણાગીરી પર્વત વિશે. રામાયણમાં લખવામાં આવ્યું છે કે યુદ્ધમાં જ્યારે મેઘનાથ દ્વારા લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા હતા, ત્યારે તેમને બચાવવા માટે સંજીવની બુટ્ટીની જરૂરિયાત પડી હતી. તે માટે જડીબુટ્ટી લાવવાની જવાબદારી હનુમાનજીને આપવામાં આવી હતી. ત્યારે હનુમાનજી સંજીવની બુટ્ટી લાવવા માટે દ્રોણાગીરી પર્વત પર ગયા હતા. હનુમાનજીને જ્યારે સંજીવની બુટ્ટીની ખબર ન પડી ત્યારે તેઓ દ્રોણાગીરી પર્વતના એક ટુકડાને ઉઠાવીને લઈ આવ્યા હતા. માન્યતા અનુસાર આ તે જ પહાડ છે જે આજે પણ ત્યાં હાજર છે. કેટલાક લોકો તેના વિશે કહે છે કે આજે પણ આ પર્વત પર તે નિશાન હાજર છે કે જ્યાંથી હનુમાનજીએ તેને તોડ્યો હતો. પણ જ્યાં પર્વતનો ઉલ્લેખ રામાયણમાં મળે છે, આજે પણ ત્યાં તે પર્વત હાજર છે.
જડીબુટ્ટી આપ્યા પછી હનુમાનજીએ આ પહાડના ટુકડે ટુકડા કરીને તેને shrilankaમાં ફેંકી દીધા હતા. shrilankaમાં હિમાલયની જડીબુટ્ટીઓ મળવી એ આ વાતનું પર્યાપ્ત સબૂત છે કે લક્ષ્મણજીને સંજીવની આપવાની ઘટના પૂર્ણ રીતે સત્ય છે, કેમ કે તે જડીબુટ્ટીઓના છોડ તે સ્થાને જ મળ્યા છે જ્યાં લક્ષ્મણજીને સંજીવની આપવામાં આવી હતી, જ્યારે બીજા હિસ્સામાં આ પ્રકારની કોઈ જડીબુટ્ટી નથી મળતી. ત્યારબાદ વાત કરીએ રામસેતુ વિશે, તો વાસ્તવમાં રામાયણ થઈ હતી તેનું સૌથી મોટું સબૂત રામસેતુ છે. રામસેતુને એડમન્સ બ્રિજ પણ કહે છે અને તેના વિશે પાક્કું સબૂત ત્યારે મળી ગયું જ્યારે નાસાએ સેટેલાઇટ તસવીરો બહાર પાડી. પેસિફિક એશિયનની તસવીરમાં કંઈક એવું હતું જેને જોઈને વૈજ્ઞાનિકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. પેસિફિક એશિયનના હિસ્સામાં સ્પષ્ટપણે પથ્થરોની એક લાઈન દેખાતી હતી. જ્યારે વૈજ્ઞાનિકોએ આ તસવીર પર વધારે રિસર્ચ કર્યું ત્યારે ખબર પડી કે તે પથ્થરોથી બનેલી લાઈન છે, જે ભારતના ધનુષકોડીથી shrilankaના મન્નર દ્વીપ સુધી બનેલી છે, જેની લંબાઈ લગભગ 30 કિલોમીટર જેટલી હોઈ શકે છે. પેસિફિક એશિયનના જે હિસ્સામાં નાસાના વૈજ્ઞાનિકોને પથ્થરથી બનેલો પુલ દેખાયો હતો, આ તે જ જગ્યા છે જેનો ઉલ્લેખ રામાયણમાં મળે છે. અમેરિકાની એક આર્કિયોલોજીકલ રિસર્ચ ટીમે પણ પોતાના રિસર્ચમાં આ વાતનો દાવો કર્યો હતો કે તમિલનાડુ અને shrilankaની વચ્ચે રહેલો રામ સેતુ વાસ્તવમાં માણસો દ્વારા બનાવેલો પુલ છે, જે ઘણા હજાર વર્ષ પહેલા માણસોએ બનાવ્યો હતો. માનવામાં આવે છે કે 15મી શતાબ્દી સુધી આ પુલ ચાલીને પાર કરવા લાયક હતો, પણ વધુ સમય વીતી જવાને લીધે આ પુલ પોતાના પૂર્ણ સ્વરૂપમાં નથી રહ્યો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ રહસ્યને આપણે રામાયણના પુરાવાના રૂપમાં જોઈ શકીએ છીએ. હવે વાત કરીએ સુગ્રીવની ગુફા વિશે. બાલીના ડરથી સુગ્રીવ જે ગુફામાં રહેતા હતા તે ગુફા આજે પણ હાજર છે. રામાયણ અનુસાર બાલીએ દુદુંભી નામના રાક્ષસને મારીને તેનું શરીર થોડું દૂર ફેંકી દીધું હતું. હવામાં ઉડતા દુદુંભીના લોહીના થોડા ટીપા માતંગ ઋષિના આશ્રમ પર પડ્યા. ઋષિએ પોતાના તપોબળથી જાણી લીધું કે આ કોણે કર્યું છે. પછી તે ક્રોધિત ઋષિએ બાલીને શ્રાપ આપ્યો હતો કે જ્યારે પણ તે ઋષ્યમૂક પર્વતના ક્ષેત્રમાં આવશે તો તેનું મૃત્યુ થઈ જશે. સુગ્રીવને રાજ્યમાંથી બહાર કર્યા પછી સુગ્રીવ આ જગ્યાએ જ આવ્યા હતા, કેમ કે તેઓ જાણતા હતા કે બાલી ત્યાં નહીં આવી શકે. ત્યાં જ તેમની મુલાકાત રામજી સાથે થઈ હતી અને પછી રામજીએ બાલીનું વધ કર્યું હતું અને સુગ્રીવને કિષ્કિંધાનું રાજ્ય સોંપી દીધું હતું. આ બધી ગુફાઓ આજે પણ હાજર છે.
ભગવાન રામે સમુદ્રને પાર કરવા માટે વાનરોની સહાયતાથી લંકા સુધી પુલ બનાવી દીધો હતો. કહેવામાં આવે છે કે આ પુલના માધ્યમથી શ્રી રામની આખી વાનર સેના રાવણની સાથે યુદ્ધ કરવા લંકા ગઈ હતી. પણ આશ્ચર્યજનક વાત તો એ છે કે રામ સેતુમાં ઉપયોગમાં લેવાયેલા પથ્થર આજે પણ હાજર છે. રામ સેતુ પુલના પથ્થર પાણી પર તરતા હતા. રામેશ્વરમમાં સુનામીના સમયે કેટલાક પથ્થર જમીન પર આવી ગયા હતા. શોધકર્તાઓએ જ્યારે તે પથ્થરને ફરીથી પાણીમાં ફેંક્યા ત્યારે તે તરી રહ્યા હતા, જ્યારે બીજા પથ્થર પાણીમાં ડૂબી જતા હતા, જેને વિજ્ઞાનની ભાષામાં પ્યુમાઇસ સ્ટોન કહે છે. આ પથ્થર પાણીમાં નથી ડૂબતો અને આ પથ્થર જ્વાળામુખીના લાવામાંથી આકાર લેતા પોતાની જાતે બને છે. આ પથ્થર પાછળના વિજ્ઞાન વિશે રામાયણના સમયે તેમને ખબર હતી અને તેમણે આ તકનીકનો ઉપયોગ રામસેતુ બનાવવા માટે કર્યો હતો. આ રામાયણનું એક મજબૂત સબૂત છે. તો આ હતા રામાયણ વાસ્તવમાં બની હતી તેના પુરાવા. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો.